જંબુસર તાલુકાના મગણાદના ચોવીસ વગામાં દસ લોકો ફસાયા છે, જેને ડિઝાસ્ટર મેનેજમેન્ટ તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવે છે. કેમેરામેનને કહીશું દ્રશ્ય બતાવે કે આ રેસ્ક્યુ કરવા માટેની આ કામગીરી હાથ ધરવામાં આવી છે. મંગળાજમાં આવેલા ચોવીસ વગામાં દસ લોકો ફસાયા હોય તેઓને રેસ્ક્યુ કરવા માટેની બોટ રવાના થઈ છે. અહીં દસ લોકો ફસાયા છે, જેમાં મહિલાઓ છે, બાળકો છે તેમજ પુરુષો ફસાયા હોય તેમને લેવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ઢાઢરના નીર વધ્યા છે, જેને એના આજુબાજુના પૂરગ્રસ્ત વિસ્તાર બન્યા છે. આજુબાજુના ગામોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે રેસ્ક્યુ કરવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે. જંબુસર નગરપાલિકાની ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ દ્વારા મંગળાદ ગામ મંગળાદના ચોવીસ વગા વિસ્તારમાંથી રેસ્ક્યુ કરવાની કામગીરી સફળતાથી પૂર્ણ કરવાઈ છે અને ફસાયેલા લોકોને મંગળાદ રોડ પાસે બહાર કાઢવામાં આવ્યા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.